આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું વક્ફ કાયદાને પડકારતી અનેક અરજીઓ પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. સુધારેલા વક્ફ કાયદાનો ઉદ્દેશ્ય મુસ્લિમ વક્ફ મિલકતોના સંચાલનને પારદર્શક બનાવવાનો છે. આ કાયદાના બચાવવામાં ભાજપ શાસિત છે છ રાજ્યોએ પણ તેમાં જોડાવાની માંગ કરી છે. લોકસભામાં અને રાજ્યસભામાં લાંબી ચર્ચા પછી એપ્રિલની શરૂઆતમાં સંસદ દ્વારા વક્ફ સુધારા બિલ પસાર કરવામાં આવ્યું, જે બાદ તેને રાષ્ટ્રપતિની મંજૂરી પણ મળી ગઈ. હવે ભારતના મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્ના અને ન્યાયાધીશ સંજય કુમાર અને ન્યાયાધીશ કેવી વિશ્વનાથ બેન્ચે બપોરે બે વાગે તેની સુનાવણી કરશે. વક્ફ કાયદાના પડકારનારાઓમાં કોંગ્રેસ, જેડીયુ, આમ આદમી પાર્ટી, ડીએમકે અને સીપીઆઈના નેતાઓની જમિયત ઉલેમાએ હિન્દ અને All India Muslim Personal Law Board જેવા ધાર્મિક સંગઠનો અને એનજીઓનો સમાવેશ થાય છે.